Family અમે ઘેરે તો પૂકી ગયા, પણ અમને આવું કાંઈ વિચાર્યું જ નહોતું. અહીં તો બધા
હાલો તઈ.
વાહ.
પણ એ ફૂલડા ફૂલડા કરી.
ફૂલડા ફૂલડા હો ભાઈ.
Hello YouTube family, good morning.
તમે વિચારતા હશો કે આ બે ત્રણ નવા મોટા કોણ છે?
જેકભાઈ અત્યારે ઓલી રૂમમાં હુતા છે અને અમે સ્ટાર્ટ કરી દીધો છે વ્લોગ.
આપણે જઈએ. હેલો જેકભાઈ.
જેકભાઈ, ઓ જેકભાઈ, ઊભા થાવ, કેમ પડી કોળીને હુતા?
હાલો, તમારું કામ અમે ચાલુ કરી દીધું.
અમારે અમે બ્લોગ ચાલુ કરી દીધો. હાલો.
તમારે એમને જ હોવાનું.
હાલો હાલો, ઊભા થઈ જાઓ. અમે જઈએ છીએ હવે જેકભાઈ માટે ને દોસ્તારો માટે નાસ્તો લેવા. તો Family, અમે રાતે અહીંયા જમવા આવ્યા હતા, સાંજે મજા આવી, તો અત્યારે નાસ્તો અમે અહીંયા લેવા આવ્યા છીએ. તો મને લાગી છે તરસ ને હું જાઉં છું પાણી પીવા.
આપણે 5-10 મિનિટથી બેઠા હતા અને હવે સ્ક્રીનની ઉપર આપણો ટોકન નંબર 35 શો થઈ ગયો છે, એટલે હવે આપણે જવું પડશે અહીંયા કાઉન્ટરે ટોકન લઈને. તો જાશો ભાઈ?
તો આપણો નાસ્તો આવી ગયો છે.
હાલો તો જાશો.
હવે જાહું, હાલો બહાર જાહું હવે. Family, હવે બેસી ગયા છે રિક્ષામાં.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? બાકી તો ઇન્ટ્રો આવડા લોકોએ મારી દીધો તો હવાર હવારમાં આવડા લોકો ભાઈ જમવાનું લઈને આવ્યા છે. આ બધું નાસ્તો છે, મને તો જમવાનું લાગે છે ભાઈ.
આપણે સારે ટાઈમ જમવાનું જ હોય ગમે ત્યારે.
જમવાનું નાસ્તો કયો હોય એનું કઈ નક્કી જ ન હોય. તો ભાઈ પહેલા છે ને સવારનો નાસ્તો કરી લઈ. આ કેટલું બધું લઈને મેં આવ્યા જો. Family, જમી લીધા ને નાસ્તો કરી લીધો, બધું ભેગું થઈ ગયું. હવે અમારે કરવાનું છે અત્યારે ચેકઆઉટ. હવે જવાનું છે રેલવે સ્ટેશન. અહીંયા જ છે રેલવે સ્ટેશન, હાલીને જવાનું છે. કેમ કે અત્યારે વાગ્યા છે 11 ને 3:30ની ટ્રેન છે અને હવે ક્યાંય બીજે જવાનું મન છે નહીં, એટલે હવે બીજે ક્યાંય જતા નથી. જો આમ બધા હવે ઘરે જવા માટે રેડી. જો આમ વાળો.
સબકા 50, સબકા 50.
એટલે આને તો હાલતા કેટલું બળ પડે.
વજન તો કેવડો છે એ તો જો.
અમારે બધાને હાલીને જવાનું હતું. સ્ટેશન અહીં થોડુંક જ આગું છે, લાટ નથી. હાલો હવે હાલો, સામાન લઈને વૈયા જાવ. હાલો બધા એક જણો સામાન લઈને વૈયા જાવ. એલા એક જણાને સામાન લઈને મોકલી ગયો. આ બધા કેમ આમ છું? બે જણા સામાન લઈને વૈયા જાવ. ઠેલામાં વજન હતો. રેલવે સ્ટેશન કઈ એટલું બધું આગું નતું. ગોકુળ મથુરાની ગરમી બહુ ગજબ.
બહુ
આમાં ઉના ત્યાં તો યાર અમે 2 માઇનસમાં હતા, ડાયરેક્ટ આમાં આવ્યા ને.
સહન ન થાય ભાઈ.
કાલ તો ત્યાં રહેવાતું નહોતું એટલી ગરમી. અત્યારે 11 વાગ્યા ને તો એટલી ગરમી થવા મળી, તો પછી ઉનાળામાં કેટલી ગરમી થતી છે અહીંયા?
આમાં તબિયત ખરાબ થવા અને આપણે બહુ ઓલું થાય.
કેમ કે આપણે 15 દિવસની અંદર 3 ઋતુનો અનુભવ કરી લીધો.
હા.
આપણે વરસાદ એ લઈ લીધો,
હા.
ઠંડી લઈ લીધી,
અત્યારે ગરમી.
અમે પહોંચી જશે રેલવે સ્ટેશન. અમારે હવે 3-4 કલાક તો અહીંયા બેહવું જ પડશે. અમારે ચેકઆઉટ હતો 11 વાગ્યાનું હતો, ત્યાંથી પછી બીજે ત્યાં જવાનું મન હતું નહીં, તો એમ બધા એ રેલવે સ્ટેશન અને આજ તો જવાનું છે ઘેરે. તો અત્યારે તો બધી પાર્ટી એવા ફોનમાં લાગી ગયેલા છે બધા બધા.
બધાય બધાય ને એક ભાઈ અમારે આ માટો મારે કેમ જા જોવી આવે, આમ જોવી આવે.
પાણી લેવા જતા, હવે આવે તો ઠીક.
અને હા, ફૂલ વરસાદ આવે એવો માહોલ થઈ ગયો ને હવે અત્યારે વાગી જશે 2. ઘડીક વાર બેઠા હતા, મારું કામ હતું મેં બધું કરી નાખ્યું ને હવે જાય છે પાછા પ્લેટફોર્મ ઉપર, ત્યાં આવશે ટ્રેન અમારી. હા, પાછા બધા આટલું પેંડા લીધેલા છે, પેંડા કેમ લઈ જવા પડે? Family પ્લેટફોર્મ ઉપર તો પૂગી ગયા, પણ ટ્રેન અમારી 2 વાગે નથી ને પાછી લેટ થઈ ગઈ. અત્યારે કોને ખબર આજ શું થાય છે, ટ્રેન લેટ ઉપર લેટ થઈ જાય. અત્યારે છે ને વરસાદના સાટા શરૂ થઈ ગયા, તો બેઠા છીએ હવે પ્લેટફોર્મ. અહીંયા તો બહુ બધા પ્લેટફોર્મ છે, એટલે અહીંયા બેઠા છે શાંતિથી. વરસાદ આવે છે ને વાહ વાહ. તો હવે ટ્રેન આવશે ત્યાં સુધી બેસીશું. ફાઇનલી
ફાઇનલી 11 વાગ્યાનો ઇંતજાર હવે પૂરો થાય.
11 વાગ્યાની વાત છે ભાઈ, બહુ લેટ કરાવી આ ટ્રેને, બોલી ટ્રેન હે.
11 વાગ્યાની વાત છે. કરીને બેઠા બેઠા 11 વાગ્યાનો વાટ જોતા.
પણ આ વખતે લોકલમાં નથી જવાનું, એ એક હારું.
લોકલમાં નથી જવાનું એમ કોક કોણ છે એ પગે લાગવા જવું જોઈએ એને કે પગ પકડી લો એ ભાઈના.
પગ પકડી ભાઈ તમારા પગ.
લોકલ તમે નથી રાખ્યો એ.
ટ્રેનમાં બેસી જાય ને આ વખતે લોકલ ટ્રેન છે નહીં, એટલે કઈ ઉપાધિ નહીં. આ વખતે એસી વાળી છે, એટલે આપણા લોકો બધા અંદર બેઠા છે. અને આ ટ્રેન છે ને અમારે બહુ લેટ છે, બહુ વેટ કરાવ્યું સ્ટેશન. સવારમાં છે ને 8 વાગે પૂગી જાય, એટલે કઈ ઉપાધિ નહીં. હવે જાઓ અંદર. આ પાર્ટી બધી અંદર બેઠી છે ભાઈ,
એસી છે એ એમાં બહુ સારી વાત છે, પણ બેહવામાં ઠીક ઠીક છે.
બેહવામાં ઠીક ઠીક છે.
એમ કરતા ઓલામાં બેહવાની મજા આવે.
થોડીક સીટ વાળી હોત ને, પલાઠી વાળી બેહવાનું હોય ને એટલે એમાં મજા આવે.
પલાઠી હોય એમાં, પલાઠી હોય બધું થાય. આમાં પલાઠી બલાઠી કઈ હોય નહીં.
આકડે મકડમાં બેહવાનું હોય.
એસટી જેવું લાગે, એસટી બસમાં બેઠા હોય ને એવું.
ઓલા કરતા તો સારું છે.
એમ એની કરતા સારું પવન ટાઢો આવે.
તમે Surat તો સવારે પૂછશું 8-9 વાગ્યા ત્યાં સુધી તો કઈ કામ નથી. અત્યારે 5 વાગ્યા છે ને બધા લાગી જશે એમ. જો પાર્ટી બધી બહાર છે ને, આમ વરસાદ બહુ મસ્ત થાય છે, વરસાદ થાય છે
એક જ અહીંયા ટ્રેનમાં બેહીને એક જ ધંધો, લૂડો, ઓફલાઈન ગેમ.
તો
એમાં એનું કારણ છે, કારણ કે અહીંયા હાલતા ચાલતા નેટવર્ક જાય કરતા ઓફલાઈન ગેમ રમવાની મજા અલગ.
મજા આવે. તો ગેમ રમીએ ને બોલા બે જો આમ બેઠા છે.
લે.
યસ, આ બે છે ને કેરમ રમવાનું ચાલુ કર્યું છે અહીંયા.
Our hearts beat to the city streets. We began to feel the fire.
એક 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 કોને આવશે?
એક બે એક પીડા.
એક કોને આવશે? હારી ગયો. છેલ્લે છેલ્લે જીતી ગયા ભાઈ, છેલ્લે છેલ્લે જીતો કટોકટીમાં.
ભાઈ હું હારી જાઉં, ભાઈ હારી જાઉં હાવ.
ચલો
એમ
ઓહો, બ્રેડ કટલેટ મંગાવ્યું તમે?
કોરું પાઉં નીકળ્યું.
ફેમિલી આવડે જમવાનું હજી મંગાવેલું છે ને તો આ બધું લઈ લીધું પાછો.
ભાઈ, અહીંયા જોઈએ ઈ જોઈએ ભાઈ.
નાસ્તો કર્યો ને તો આ જમવાની થાળી મંગાવી હતી ને એ આવી ગઈ. પાછો સમોસો લઈને આવ્યો, પાછો સમોસા લઈને આવ્યો.
ખાવા આજે ભૂખ કાઢ નાખવાની છે, ભવની ભૂખ કાઢશે આવડા.
એટલે તું મારી આમ ચિંતી તેમાં ભાઈ, હું તો બટકું સાખું ભાઈ, ખાઈ તો આ છે.
બે મગાવ્યા એને એકલા.
Family યાર, બહાર તો બહુ વરસાદ પડે છે ને હવે છે ને આપણે અત્યારે હુઈ જવાનું છે. અહીંયા જો હુઈ જવાનું એટલે.
અમારે ભાઈ હોવાનું નથી, અમે હુઈ
આખી રાત જાગવાનું.
હે?
આખી રાત જાગવાનું.
જાગો ને આને ટાઈટ હોય.
આપણે ઉઈ જવાનું છે.
Family અત્યારે Surat પૂકી જશે ને હવે જઈશી નીચે, પેલા નાસ્તો કરવા જવું ને પછી જવાનું છે મેહુલભાઈના ઘરે. ના બધા લોકો છે, વાત સાંભળી છે ભાઈ ને Bhabhi ને બધા ન્યા છે અને કંઈક પ્લેનિંગ હાલે છે એવી વાત મળી છે અમને. હવે જઈએ પછી ખબર પડે. Surat નો પેલો નાસ્તો કરતા જઈએ પછી જઈએ. ગાડી આવી જશે લેવા, તો હવે જવાનું છે ઇકોમાં.
વીજળીના ચમકારે હે મોતીડા પરોવી લ્યો કાનબાઈ, Achanak અંધારા થશે.
આ બધું શું છે લે Family? અહીંયા તો બધું કંઈક અલગ અલગ જ તૈયારી થઈ ગયેલ લાગે તો આમ. Family અમે ઘેરે તો પૂકી જાય પણ અમને આવું કાંઈ વિચાર્યું જ નહોતું.
હાલો
અહીંયા તો બધા
હાલો તઈ
આવડા ના અહીંયા.
હજી ખરે સરપ્રાઈઝ છે.
હે, આ બધી સરપ્રાઈઝ આપી દીધી આવડે અમને.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે અમને, સરપ્રાઈઝ કહેવાય કા બટા?
મેહુલભાઈ મોઢા પ્રમાણે મોટો સાંડલો કર્યો. એલા.
તારી કે લાઈટ તો શું હું એ આડો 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 એ આડો કરવાનો.
આડો પાડ દે. હા મુનાભાઈ, હા પોગી ગયા.
કોરંગડી વાળા આમ ન હોય લા ભાઈ. જો બધાને બગડવું છે. લ્યો બસ, પાણી નો આવે તો યાર તમારે આવું કરાય જ નહીં. આપડા તો બીજો કલર લઈને આવે આમ બાળા નોખો. હે
આપણે બે હાટું બનાવેલ છે, ખાલી મારે હાટું નહીં, આપણે બે છે. આ ઘર આપણે બે હાટું કરેલું છે.
વાહ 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 વાહ, ફૂલડા ફૂલડા હો ભાઈ.
લા પણ એ આમ ફૂલડા ફૂલડા કરી નાખ્યો. એટલા બધા ફૂલડા, એટલા બધા ફૂલડા તો પહેલી વાર જોયા.
મંદિરે જવાનું. હાલો મંદિરે. તમને અમને તો ખબર જ નથી કે આવડા બધા આવું પ્લાન કરેલો હતો.
અરે ગુલાબ કલર બદલાઈ નાખ્યો અહીંયા આવે, હાવ કલર ફેરવી નાખ્યો.
હે કલર બદલાઈ નાખ્યો. મેં અમે તો વિચાર કરતા કે ઠાકા બાઈકા ઘરે જઈને નાહી ધોઈને આરામ કરીને હુઈ જાવ શાંતિથી એમ.
હા ઘરે આરામ કરી. હા તો કલર બદલાઈ નાખ્યો અહીંયા પુગાડીને હાવ.
કલર બદલાઈ નાખ્યો. હજી ઓલા બધા માથે છે, તો અમે જઈશું માથે આટો મારવા. તો હાલો હવે પાછા કેદી મળશું આપણે બધા? પોર પાસે ટ્રીપ ગોઠવવાની છે કે?
ગોઠવવાની સાઉથમાં જવાનું છે આપણે.
હે ફાઇનલ? હાલો પોરનું પોર જોશું હવે. ઓણ તો હવે અત્યારે
આપણે ફુવો દીકરો તો મત જ રહેવું.
હા, પણ આવડા બધા તો હવે આજ મળી છે. આવતા રહેજો, એમાં કઈ વાંધો નહીં. પણ કઈ ભૂલ ચૂક થઈ ગઈ હોય બધાને ભાઈ માફ કરી દેજો. કે આડોળું તમે તો હવે બધા છે ને પાછા મળશું, કેમ કે અત્યારે પાછું ભાઈને એને ઘેરે જવાનું, અત્યારે બપોર સુધી મેહુલના ઘરે રોકાવું. આવડા લોકો અહીંયા મેહુલના ઘરની ઉપર જ રહી. એક ભાઈ આ થોડાક આગા રહી, આ ભાઈ આગા રહી, આવડા લોકો અહીંયા ઉપર રહી છે. તો હવે આવતા જતા બધા મળશું.
Bye bye YouTube family.
Family નીચે આવી છે ને બેસી જશે બધા જમવા. જમવાનું બનાવે છે રીંગણા બટાટાનું શાક. જમવા બેસી જશે અમે બધા.
આને આ
આમ પાલટી બધી બેસી ગઈ છે જમવા. કલર નાખી નાખીને હવે ને પાણી છે નહીં, મોટ નાવા નથી દીધા.
દવા
હવે જો શું કરવું અત્યારે, શું કરવું?
કલર બગાડીને પછી આમ નાયા વગરના અત્યારે ખવડાવે છે.
અમે કાકો દીકરો જમી લીધું છે ને હવે અમે ભાગી.
હાલો તો હવે કેદી મળશું પાછા.
મળશું હવે આવતા હતા. ચાલો એક ઠેલી આપણે અહીંયા છીએ છે, એક ઠેલી છે આપણે અહીંયા, એક ઠેલી છે આપણે અહીંયા.
હા
જ્યાં તે દુની આ બધું લઈને આવે છે આવડા ને આપણને આ શેઠ મૂકવા આવે છે.
થોડું ભૂકી જા ભાઈની રૂમે એ સાઈડ વરસાદ હતો, આ બાજુ વરસાદ એ નથી ને બાકી તો યાર હવે થાકી ગયેલા છે. હા, ઘડીક નાહવું પડશે. ના તો કઈ પાણી નહોતું તો નાય. Family નાઈન હું તો ને છે ને મોટભાઈને આવ્યા છે આટો મારવા, તો સોડાને એવું મંગાવ્યું છે ને અમે પીઝા ઓર્ડર કર્યા હતા. અમારે આ સાહેબને આટો મારવા આવવો પડે, ભાભીને આવ્યા હતા આટો મારવા. પીઝા ઓર્ડર કરેલા, પીઝા ખાઈ લઈએ અત્યારે. Family તો દવાખાને જવું પડ્યું, દવા લઈ દી ને એક ઇન્જેક્શન દીધું, કેમ કે થઈ ગઈ છે તબિયત ખરાબ. તો અત્યારે સુધી હું તો પછી જમી લીધું છે. અત્યારે મસ્ત તીખારી બનાવેલી હતી, તીખારી ખાધી આપણે તો એ તીખારી રોટલો ને દાળ ભાત એટલે આવી ગયું ને. અત્યારે તો ભાઈ બધા બેઠા છે, ભાભીને બધા. બાકી યાર અત્યારે દવા પી લઉં ને હુઈ જવું છે, એમ કે હમણાંથી કોઈ દિવસ સરખો હુતા જ નથી. એટલા દિવસ 4 વાગે ને 5 વાગે ને 3 વાગે ને ઉઠાય એટલે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ. બાકી આમ કંઈ વાંધો આવે એમ છે નહીં. બસ તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.